બાયુ કુવાનો કાઠ જેનું બેની સુખ દુઃખ ની વાત જો

એમ વણ કરે જઈ એટલું કીધું બેન તરસ લાગી છે પાણી પીવું છે એમ હાલો ભાઈ ઈ આમળ જો મેગાણી આ પ્રસંગ બનેલી હકીકત છે આપડા સરસ એ આમ ખોબો ધર્યો અને બાઈ પાણી ખોબામાં રેડતી રેડતી બોલી કે ભાઈ ક્યાંથી આવો છો પ્રવાસ પાટણ થી હા કેવા ગીનાતી છો વણકર છું ઓહો હા હા હારું હારું કે ગામ જાઓ કે માધુપુર જાવું છું હા હા બરાબર લ્યો ભાઈ પાણી પી લ્યો અમને તો એમ અમને તો એમ બોલીને બંધ થઈ ગઈ લ્યો ભાઈ પાણી પી લ્યો એટલે એ વણકર સમજી ગયો હાથ નખો બોલી લીધો બેન અમને તો એમ એટલે શું એમાં મને કઈ વાત ઓછી કરજો ભાઈ અમને તો એમ એટલે શું કે

કે પ્રવાસ પાટણના ઠાકોરના રૂપાળીબા બેન છે ને એ અહીંયા અમારા ગામમાં હા હારે છે હા એના દીકરાના લગ્ન છે કોઈ મામેરું લઈને નથી આવ્યું એટલે હવાના રૂપાળીબા બેઠા બેઠા રોવે છે એટલે અમને એમ કે તમે મામેરિયા થઈને આવ્યા છો મામેરું લઈને આવ્યા છો અને એ વખતનો વણકર સાહેબ

હવે સાંભળજો પોતાની હાથની વાત નોરએ ને પછી અસ્તિત્વ એની વાત સ્વીકારી લેશે હા એને એમ હવે શું કરવું તૈયાર પરમાત્મા ભૂગી ગયો પરમાત્મા ભૂગી ગયો એટલું નહીં એને વિચાર આવ્યો ને વિચાર આવ્યો ને તે જ આવી ગયો કાલ જાઉં એ ઉભી બજાર હાલતો થયો જઈને પૂછ્યું કે દરબાર ગઢ ક્યાં છે રામકુભાઈ હાંભળજો સામે દેખાય દરબાર ગઢ એમ દરબાર ઉ વાત સાહેબ આ હું પછી કહું વાત પછી બીજા દોરમાં કેવા ખાનદાનો હતા યથા રાજા તથા પ્રજા સાહેબ એવા પ્રજાવત્સન હતા સામો ગઢ દેખાય દરબાર ગઢ ન્યા ગયો વણકર ડાયરો બુશોલો રામ રામ બાપા બધાને જે માતાજી આવો આવો કોણ વાઝ પાટણથી આવું છું ચિત્રે હાલ ઉગાડા પગ એમ વાહ વાહ શું આવ્યા છો અમારે ત્યાં થોડું કલોયું મરણ થઈ ગયું ને એટલે અમારે ઠાકોરથી નીકળ્યા એમ નથી એટલે મને મોકલ્યો છે શું કામ હું કામ મોકલ્યા રૂપાળી બાનું મામેરું મને મોકલ્યું છે કાં તો ઠેકડી મીડા કરવા ઉગાડા પગ છે પગમાં ભગરઘાણાથી ટૂંટલ લુગડા છે અને મામેરુનીને આવત તો તો મામેરાની હેડ્યુ આલી આવતી છે કા હેડ્યુ એટલે ગાડા પ્રવાસ પાટણનો હરિજન કે કારણ કે અસ્તિત્વ એ વાત સ્વીકારી લીધી છે સાહેબ હે પ્રવાસ પાટણનો વણકર કે અમારી રૂપાળી બા ગાડામાં નો હોમાય કે તઈ ઈશ્વર્યું કેન્દર્યું બે ગામ દીધા છે હે કે મામેરામાં ઈશ્વર્યું અને કેન્દર્યું બે ગામ દરબારી ડાયરીઓ કે કઈ લેખિત ખરું તો અમારા ઠાકોર ને ખબર નતી જીવતા જાગતા માણા કરતા કાગળ ની ચબરખી ની વધારે કિંમત હશે તો હું લખાવી લે અને રૂપાણી બાને કોકે આવી ને કીધું કે તમારા ગામનો નો વણકર મામેરું લઈને આવ્યો હતો તો કાટ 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 કામ હેઠી ઉતરી અને મીઠડા લીધા અને બોલ્યા શું કે વાલો લાગે મારા પિયરનો નો પરિવાર જો વાલો oh હલોલા કે મારા ਵਾਵ ਜੋ ਆ ਗਏ ਮਾਰਾ ਪਿਆਰ ਨੋ ਪਦੀ ਵਾਰ ਜੋ

ભગવાનને એકવાર વિચાર આવ્યો તો હું ઘેરે ઘેરે નહીં પહોંચી શકું પછી એને માનું સર્જન કર્યું છે એટલું ભેલું મા આહા એની માં બારી નીકળી હં બેટા જે એવો માધુપુર ના મા હું રસ્તામાંથી પાછો આવ્યો કેમ મારે તને વાત કરવી છે શું આપણા ઠાકોરના બેનબા

રૂપાલી બા બેન બહુ રોતા હતા બાપુ હું પાણી પીવા ગયો ને તો મને મેણું બાયું મને એમ કીધું કે તમે રૂપાલી બા ના મામેરિયા થી આવ્યા હશો કા પછી તો શું કર્યું ભાઈ બાપુ મેં તો મારો જીવાડો તમને પૂછ્યા વિનાનો બે ગામ દીને આવ્યો છે વિશોરિયું કિદરિયું બે ગામ દીધા તો હા આ પાંચ ગામ હું તને આપું છું સાહેબ પાછ ગામ ના ગિલામણા સુધી વણકરો ખાતા સાહેબ આ લોક સાહિત્ય મેઘાણીએ મેલવું છે ભ્રમણ કરી કરી અને મેલવું છે અને એટલે અમારા કવિ એ કીધું છે